તો હલો દોસ્તો, એકાંતરે પાછા આપણે સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને આપણો બ્લોગ જોતા એટલે બધા મજામાં જોઈ એ તો મને ખબર ને તમને ખબર છે. બાકી બધે રાધે રાધે અને જય સિયારામ ને હર હર મહાદેવ. તો હાથમ હવે નજીક આવે છે, તો આપણે પાછા વહેલા આવતા રહ્યા. હજી હાથ વહી ગયા નથી તો આપણે દુકાને ભૂગી ગયા છે. બીજો ફોન નથી, નકર તમને ફોનમાં દેખાડો કેટલા વાગ્યા. બાકી તો મજા હશે, જોઈ શકો છો હજી હવાનું વાતાવરણ આખું. બાકી તો લાઇટ બાઇટ બંધ કરી આપણે અને ને બધું કામ કરીએ. તો દોસ્તો, અને આપણે હવે દુકાન બુકાન બધી સાફ બાફ થઈ ગઈ છે અને આપણે હવે થોડું કામ કરવાનું છે, માલ જોખવાનો છે 5-6 જણાનો, તો જોખીને મળ્યા. તો બધા મજામાં છો અને તમે બધા લાઈક કરી નાખો, સબસ્ક્રાઈબ કરી, શેર કરી નાખો અને શેર કરી દો. બધી મજા કરો અને મજા મજા કરો. તો હલો દોસ્તો, આપણે નીકળી ગયા હતા કારણ કે બાપા આવી ગયા હવે મહાદેવ મંદિરથી. તો આપણે ઘરે જઈ નાહી ધોઈ ફ્રેશ થશું અને થોડું ઘણું કામ છે કરશું ને પાછા દુકાને આવી જઈશું, કારણ કે દુકાને ગળદી રહેશે 2-3 દી. આ તો નજીક આવે છે એટલા માટે. તો મળ્યા પછી. તો હાલો દોસ્તો, આપણે અત્યારે ફ્રેશ બેસ થઈ ગયા છે, નાહી ધોઈ લીધું અને હવે દુકાને જવાના છે થોડીક વારમાં. તો એની પહેલાં થોડું કામ છે પતાવશું. કામ બહુ આવી જાય આપણે થોડું કંઈક કંઈક. બાકી તો યાર સપોર્ટ કરી દો, આપણે સબસ્ક્રાઈબ કરી નાખો યાર તમે, આમ થોડું કંઈક કાલે યાર. તો મળ્યા આગળ. તો હું બધાને ભાઈ સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ. તો હાલો દોસ્તો, તમે જોયું આપણે ફ્રેશ બેસ થઈ ગયા અને હવે નીકળી ગયા છે અહીં દુકાન. સુગંધ મસ્તની આવે બાજુમાંથી, ગાંઠિયા બાઠિયા કંઈક બનતા હશે એવું લાગે છે. હો હો, ગાંઠિયાને મૂકો અત્યારે હવે જાય દુકાને, કારણ કે 9:30 માથે થઈ ગયું. બાપા કે આટલી વાર ક્યાં લાગી ગયો, કારણ કે થોડો માલ જોખવાનો તો ફોન આવ્યો હતો પછી મેં કીધું હું આવું છું 5-10 મિનિટમાં, એને અડધી કલાક થઈ ગઈ. તો હવે જાય દુકાને, માલ બાલ જોખીએ ને મળ્યા તો પછી આગળ. તો આપણે પાછા આવી ગયા રૂમમાં, કારણ કે દહીણું દરવાનું હતું. જોઈ શકો તમે, દાળ દરે છે, તો હવે દાળને કાઢીને પછી મળ્યા.
તો આ પાણી હું તમને વાત બતાવતો હતો, કોઈને અત્યારે પાણીની ચિંતા જ ન મળે. હું કેવું બધાને, કોઈ જાતની કોઈ ચિંતા નહીં ગામડા, કોઈ કહેવા નહીં. એવા તો આ કહેવું પડે કે પાણી અત્યારે આપણે બચાવવું જોઈએ, આગળ કામ આવે. કોઈને ચિંતા જ ન મળે ગામમાં પાણીની. જે હોય એમ તૂટેલ હોય ને તૂટેલ, કોઈ ગામમાં કામ કરવાવાળો ન મળે, કોઈ કહેવાવાળો ન મળે. તો આના દ્વારા આપણે કહી શકીએ કે કંઈક આપણા ગામમાં બધે ભેગા થઈને કામ કરાવે તો કાંઈ પાણીની બચત થાય, ગામમાં હેલું પડે, આગળ કામ આવે. બાકી તો મળ્યા આગળ. શું કે તમે જોઈ શકો છો, જે એવા હાટો મેં ક્યાં પૂગ્યું આ પાણી હેઠું આગળ. કોઈને પાણીનો કાંઈ નહીં, કોઈને કાંઈ ખબર. તો અહીંયા આટલે જ મારે કે વિડીયોમાં કહેવું પડ્યું કે બધે ભેગા મળીને ગામમાં કામ કરાવવું જોઈએ, પણ કોઈને ચિંતા જ ન મળે કોઈ પ્રકારની. હેઠા જેવું જેવું થાય ભાઈ ગામમાં કંઈક. આપણે મળ્યા આગળ. તો પાછા આપણે દુકાન આવી ગયા, કારણ કે બાટલા લેવાના છે. બાટલાની ગાડી આવી છે ને આપણે કેટલા બાટલા લેવાના તમને ખબર છે? પાંચ બાટલા લેવાના, પાંચ વાડીવાળાના હોય એટલે લઈ લેવા પડે. બાકી તો મળ્યા પછી ને તમે લાઈક કરી શકો. અને તમે દેખાયું કે પાણી ગામના લોકો નથી સમજતા બધાય, પાણી અત્યારે વેસ્ટ કરે. આપણે પાણી આગળ પાણી હું એમ નથી કહેતો વેસ્ટ થાય તો હું ઉપાધિ થોડી ઘણી ઓછી કરવી વધુ પડે ને થોડુંક ધ્યાન આપણે રાખવું પડે, કારણ કે પાણી આટલું વેસ્ટ થાય તો એટલા માટે આપણે બધાને તકેદારી લેવી પડે. પણ ગામના જે હોય આગેવાનો કોઈ સમજવામાં જ નથી રાજી. ચોખ્ખી ચટ વાત કરું, કોઈ વિવાનું હોય જ નહીં આપણે હવે. એટલા માટે એવા જ આ બનાવ્યો મેં વિડીયો આજે, તમને દેખાડ્યું કે આ પાણીની ઘણું એમ તો અમારા ગામમાં કાંઈ નથી કર્યું કોઈ અત્યારે. મારે તમને શું કહેવું રસ્તા બાબતે ને બધે. બાકી આગળ ખુલાસા થવાના જ છે હવે, બધે આપણે કહેવાના જ છે આપણે આગળ. બાકી તો મળ્યા હવે આગળ. તો પાછા આપણે આવી ગયા આપણી દુકાનમાં. તમે જોઈ શકો છો, માલ જોખવાનો છે, મોટી યાદી છે, 30-35 વસ્તુની યાદી છે, તે જોખશું હવે. બાકી તો આપણે એ કહેવાનું હતું, તમને કીધું આગળ કે પાણીનો બગાડ થાય છે આપણે ગામમાં, કોઈ તકેદારી લેવામાં નથી. ચોખ્ખી ચટ વાત છે, કોઈ કોઈ વિચારોમાં જ નથી. ને આપણે તો અત્યારે હું કોઈને કહેવા જઈ શકી નહીં, કારણ કે કહેવા જાય તો પછી તા મને કહી ગયો અહંકાર મૂકો એને. બાકી તો જો આપણે વિડીયોને મજા કરો, આવી જ મજેદાર વાતો સાંભળવા માટે લાઈક કરો, સબસ્ક્રાઈબ અને શેર કરો. તો મળ્યા આગળ બ્લોગમાં, કારણ કે થોડોક માલ જોખવાનો તો જોખી નાખીએ અને પછી મળ્યા. તે 35 વસ્તુ જોખાઈ જાય, કારણ કે 2:45 થઈ. તનનો વી લેવા આવવાનો છે એટલા માટે માલ. તો મળ્યા આગળ.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta
તો હાલો દોસ્તો, આપણે ભાટિયાથી જતા હતા, ભાટિયા ગયા હતા, થોડું કામ હતું અને ભાટિયા જતા હતા અને દેખાણો કાચબો, જોઈ શકો તમે. તો હવે આને આપણે મેં કીધું નાખી દે પાણીમાં, કારણ કે પાણીમાં નાખી દેવાથી બચી જાય ને ફરી કોઈક લેતું જાય તો આવ પૂરું થઈ જાય. તો મળ્યા પછી આગળ. તો પાણીમાં નાખી દીધો, કારણ કે એની જાન બચી જાય એટલા માટે. એ હા, આમ આગળ હતો, મેં કીધું પાણીમાં ક્યાંક મૂકી આવી તો એનો નસીબ આવે તો બચી જાય, બાકી પોતાના નસીબ ઉપર. તો હવે વળી જાય ઘરે.
Gotta move on, you're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
તો આપણે જોયું આગળ, આપણે બધા કામ હતું કર્યું અને પાર્ટી અચાનક જવાનું થઈ ગયું. તો આપણે વિડીયોને આપણે અહીં જ પૂરો કરીશું. મળ્યા આપણે કાલના બ્લોગમાં. બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. નવા હો તો આપણી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દેજો. તો બાકી આપણો બ્લોગ તમને કેવો લાગે છે કમેન્ટ કરી દેજો. મળ્યા કાલે.